શહેરમાં વિદેશી દારૃનો ધંધો કરતા ચાર આરોપીઓની પીસીબી પોલીસે પાસા હેઠળ અટકાયત કરી પાલનપુર અને રાજકોટ ખાતે જેલમાં મોકલી આપ્યા છે. લુધિયાણાથી વિદેશી દારૂ ટ્રેલરમાં ભરી લાવનાર આરોપી લવજીતસિંહ ગુરમેજસિંહ ઢિલ્લો યુપી પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો. પોલીસે આરોપી પાસેથી કુલ રૂપિયા સિત્યાસી પોઈન્ટ સોળ લાખનો દારૂ કબજે કર્યો હતો. દારૂની હેરાફેરી માટે તેણે બોગસ મલ્ટીનો બનાવી હતી. પીસીબી પોલીસે તેની પાસા હેઠળ અટકાયત કરી પાલનપુર મધ્યસ્થ જેલમાં મોકલી આપ્યો છે. બીજા બનાવમાં પોલીસે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનની હદમાંથી એક પોઈન્ટ પંચાણું લાખની કિંમતનો દારૂ કબજે કર્યો હતો, જે ગુનામાં આરોપી રિયાઝ ગુલામ રસુલ શેખ પકડાયો હતો. તેની સામે અન્ય એક ગુનો અકોટા પોલીસ સ્ટેશનમાં નોંધાયો હતો, જેમાં પોલીસે દારૂ અને બિયર મળી કુલ રૂપિયા છત્રીસ હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. રિયાઝની પાસા હેઠળ અટકાયત કરી પાલનપુર મધ્યસ્થ જેલમાં મોકલી આપવામાં આવ્યો છે. રિયાઝ સામે દારૂ અને જુગારના સાત કેસ નોંધાયા છે. ત્રીજા બનાવમાં કિશનવાડીમાંથી છવ્વીસ પોઈન્ટ છ લાખના દારૂના કેસમાં નિલેશ ઉર્ફે નીલુ હરેશભાઈ નાથાણી પકડાયો હતો. માંજલપુર પોલીસ સ્ટેશનની હદમાંથી એક વર્ષ પહેલા પકડાયેલા દારૂના ગોડાઉનના કેસમાં પણ તેની ધરપકડ થઈ હતી. પોલીસે સાહીઠ લાખનો દારૂ કબજે કર્યો હતો. એપીએમસી માર્કેટ પાસેથી પણ પોલીસે દારૂ ગોડાઉન ઝડપી પાડ્યું હતું. પોલીસે કુલ એકત્રીસ પોઈન્ટ છ લાખનો દારૂ કબજે કર્યો હતો. નીલુની પાસા હેઠળ અટકાયત કરી રાજકોટ જેલમાં મોકલી આપવામાં આવ્યો છે. તેની સામે કુલ ઓગણત્રીસ ગુનાઓ દાખલ થયા છે. ચોથા બનાવમાં માંજલપુર પોલીસ સ્ટેશનની હદમાંથી પોલીસે બે પોઈન્ટ ચાલીસ લાખનો દારૂ કબજે કર્યો હતો. તે ગુનામાં સંડોવાયેલા આરોપી યશ રાજેશકુમાર મિસ્ત્રીની ધરપકડ કરી હતી. તાજેતરમાં જ પોલીસે દારૂની ઓગણત્રીસ બોટલ તથા બિયરના ઓગણપચાસ ટીન કબજે કર્યા હતા. તે ગુનામાં પણ યશ મિસ્ત્રીની ધરપકડ થઈ હતી. તેની પાસા હેઠળ અટકાયત કરી રાજકોટ જેલમાં મોકલી આપવામાં આવ્યો છે. VADODARA અકોટા ગાય સર્કલ પાસેથી મોપેડની ચોરી થઈ હતી, જે અંગે જેપી રોડ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. જે ગુનામાં પોલીસે આરોપી નૌશાદ ઉર્ફે સાગર મુસ્તાક આલમને ઝડપી પાડ્યો હતો. જેપી રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રમુખ સ્વામીનગરમાં થયેલી એકાવન હજારની ચોરી તથા વાડી વિસ્તારમાંથી બાઇકની ચોરીમાં પણ તેની ધરપકડ થઈ હતી. તેને પાસામાં પાલનપુર મધ્યસ્થ જેલમાં મોકલી અપાયો છે. નૌશાદ સામે કુલ સત્તર ગુનાઓ નોંધાયા છે.